તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ગુજરાત કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે જીસીઆરઆઈના નિયામક ડોક્ટર શશાંક પંડ્યા વિરુદ્ધ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે નિયામક પર ગંભીર આરોપો મૂક્યા છે, જેમાં 2018થી ડોક્ટર પંડ્યાની નિયામક તરીકે નિમણૂક થયા બાદ સંસ્થાની કામગીરીમાં સતત પડતી આવી છે. ત્યારે નાગરિકો, કર્મચારીઓ અને ડોક્ટર્સ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે.
કે વર્ષોથી અમદાવાદ ખાતે જે ગુજરાત કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ચાલતી હતી, 2017 સુધી આ ઇન્સ્ટિટ્યૂટનું કામગીરી બહુ સુંદર હતી. ઘણા બધા લોકો, જરૂરિયાતવાળા દર્દીઓની સારી એવી સેવા પણ થતી હતી, એની સારવાર પણ થતી હતી અને સંનિષ્ઠ કર્મચારીઓ, ડૉક્ટરો પણ ત્યાં હતા. પરંતુ જ્યાંથી 2017થી આના ડાયરેક્ટર તરીકે ડૉક્ટર શશાંક પંડ્યાની નિમણૂક થઈ છે, ખરેખર તો આ નિમણૂક જ ગેરકાયદેસર છે અને એમની નિમણૂક થયા પછી જો સાચી તપાસ કરવામાં આવે તો આ સંસ્થાની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર, કરોડોનો ગેરવહીવટ થયો છે. ડૉક્ટર શશાંક પંડ્યાના મનસ્વી વર્તનને લીધે 40થી વધુ સંનિષ્ઠ ડૉક્ટરો અને ત્યાંના નોન મેડિકલ સ્ટાફ એ રાજીનામા આપ્યા છે અથવા એમને રાજીનામા આપી દેવાની ફરજ પાડવામાં આવી છે. જે ડૉક્ટર કે સ્ટાફ એમને તાબે ના થાય એમની બદલી કરી દેવાની, આ એક ગંભીર પ્રકારની બાબત છે. ઘણા